Welcome back to my another video. હું છું પવન રાજપૂત અને સ્વાગત છે તમારા બધાનું મારા આજના વ્લોગની અંદર. તમને બધાને એમ લાગતું હશે કે અત્યારે સુસવાટા હું કામે લઈ છે, એનું એક જ કારણ છે કે અત્યારે હું ખાઈ રહ્યો છું પંજાબી તડકા. તો પંજાબી તડકા ખાતા હોય એટલે પછી મોઢામાં પાણી આવવું સ્વાભાવિક છે. તો મોઢામાં પાણી આવવું સ્વાભાવિક છે એટલે પછી મોઢામાં પાણી હોત આવે છે ને થોડુંક તીખું હોત લાગે છે. તો એનું કારણ એ નથી, એનું ઓલું શું કહેવાય, એના કારણે હું અટાણે ખાવાનું મૂકી દઈશ એવું નથી. કારણ કે હું આવી ગયો છું અત્યારે, તમે મારું પાછળનું બેકગ્રાઉન્ડ જોઈને સમજી ગયા છો કે અત્યારે આવી ગયો છું ઓફિસે. ઓફિસે આવી ગયો, મને લાગી હતી ભૂખ, કારણ કે સવારના સાડા પાંચ છ વાગ્યાનો નીકળી ગયો હતો હું અને કંઈ ખાધું બાધું નહોતું. જો કે આવે છે મને નીંદર, એટલે કરવું પડશે કંઈક. પણ જે પણ હશે હું તમને બતાવીશ, તો તમે લાસ્ટ લગી બન્યા રહેજો. અને પહેલાં થોડોક નાસ્તો કરી લો, એ થોડું ઘણું નાસ્તો છે, થોડી ઘણી વસ્તુ લઈને આવ્યો છું, તો ખાઈ લઉં અને પછી મળીએ નિરાંતે. તો તમે લોકો બન્યા રહેજો લાસ્ટ લગી, મજા આવશે. ફાઇનલી ગાઈસ, અત્યારે વાગી ગયા છે બપોરના દોઢ અને બે ને ત્રીસ મિનિટે આપણે અત્યારે બારોબારથી જમવાનું લઈને આવી ગયા છે. તમે જોવો પહેલાં તો જમવાનું શું છે, એટલે કે બારોબારથી એટલે કે સામે આપણે જાણીતા છે ત્યાંથી લઈને આવ્યા છે. જો, અને કહેવાય દાળ, અને કહેવાય ભાત, અને કહેવાય ભજીયા, અને કહેવાય છાશ ને અને કહેવાય ચીકી ને એ બધું. કારણ કે હમણાં મકર સંક્રાંતિ હતી, તો પછી મકર સંક્રાંતિ હોય એટલે આ બધું તો બને જ બધાના ઘરે. એટલે વાહ, આ મસ્ત છે ભજીયા, ભજીયા ટાઈપ છે. હમ તાકાતવાળું બનાવ્યું. હમ તો વાંધો નહીં, ચલો હું ખાઈ લઉં.
આખો ભર્યો છાશથી. તો ખાઈ લો, પછી મળું તમને. તમે લોકો બન્યા રહેજો લાસ્ટ લગી. તો મિત્રો, હું અત્યારે ઉઠી અને આવી ગયો છું અત્યારે પાછો ઓફિસે, અડધી નીંદરમાં, કારણ કે આપણો ટાઈમ પૂરો થઈ ગયો હતો અને ખાઈ બહુ લીધું હતું એટલે પછી હા નીંદર વધારે આવી ગઈ હતી. પણ અલાર્મ રાખીને જ સૂઈએ કે કલાક થાય એટલે પછી આવતું જ રહેવાનું. તો એક કલાકનો બ્રેક લઈ લીધો છે ને હવે પછી આપણે અત્યારે આવી ગયા છે પાછા ઓફિસે. તો ઓફિસ આવી ગયા છે તો હવે પાછું કામ આપણું ચાલુ કરી દઈએ થોડું ઘણું. વાળ થોડાક આમ આમ બહુ વધી ગયા છે તો થોડાક કપી નાખીએ થોડીક દિવસમાં, વિચાર તો છે પણ જોઈએ હવે પ્લાન, ટાઈમ મળે પછી ખબર પડે, ટાઈમ જ નથી મળતો મને. ચલો મળીએ નિરાતે આગળ, બન્યા રહેજો બધા લાસ્ટ લગી. ફાઇનલી ગાઈસ, અત્યારે વાગી ગયા છે રાતના સાડા નવ અને સાડા નવ વાગી ગયા છે અને અત્યારે હું જોઈ શકો છો તમે કે નીચે આવ્યો છું. નીચે એના કારણે આવ્યો છું કારણ કે અત્યારે આપણે જઈ રહ્યા છે પાર્થભાઈને લેવા માટે આપણી સ્પ્લેન્ડર લઈને. તો જો મારે કંઈ વધારે અત્યારે કહેવું નથી, ડેલો બેલો ખોલી નાખીએ અને ગાડીને ચાલુ કરીને આપણે જઈએ પહેલાં તો એને લેવા માટે, કારણ કે એ પૂગી ગયા છે પાટિયા, તો એને લઈ આવીએ પછી પછી મળીએ નિરાતે. ઓ ભગવાન, તો તમે લોકો બન્યા રહેજો લાસ્ટ લગી, મજા આવશે. ફાઇનલી ગાઈસ, આપણે અત્યારે આવી ગયા છે આ ભાઈને લઈને અહીંયા રૂમ ઉપર.
ગાઈસ, મન તેડીને
જો આ ભાઈને આપણે લેવા ગયા હતા અત્યારે પાટિયા લગી, આવી કડકડતી ઠંડીની અંદર.
હું સવારે છ વાગે ભાઈ તને મૂકવા આવ્યો હતો અને કેહોદની ઠંડી.
તો અનાજ એટલી ઠંડી નથી. હાલો હશે બસ, તમે ખોટા અમે સાચા, બીજું તો હું હવે આમાં કઈ કઈ તો હગીએ નહીં. તો વાંધો નહીં, ચલો મિત્રો, આય હાય હાય, થોડું ઘણું કામકાજ છે તો એ બધું કામકાજ પતાવી લઉં અને પછી તમને મળું નિરાતે. તો તમે લોકો બન્યા રહેજો લાસ્ટ લગી, કારણ કે લાગશે વાર પણ આવશે મજા.
આવશે મજા.
તો ચલો મળીએ નિરાતે. ગાઈસ, આપણે કરી લીધું છે આજનું બધું કામ અને પાર્થભાઈ અત્યારે દરવાજો ખુલ્લો રાખીને વયા ગયા છે અને મને લાગે છે અત્યારે તાકાતવાળી ઠંડી. ઓ ભગવાન. અને અત્યારે આપણે થોડું ઘણું ખાઈ લીધું છે પાછું, શાક ને બધું, શાક ખીચડી ને બધું. તો મારું પેટ થઈ ગયું છે ફૂલમ ફૂલ અને વિડીયોને હવે તો અહીંયા કરી નાખીએ ફૂલમ ફૂલ એન્ડિંગ એમ. તો વાંધો નહીં, ચલો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ.
બાકી મળીએ નેક્સ્ટ વ્લોગની અંદર, ત્યાં લગી બાય બાય.